ગોકળ ગતિમાં ગતિ ક્યારે? સરકાર લોકોની સુવિધા માટે વિકાસના કામની તો શરૂઆત કરે છે, પરંતુ તેને સમયસર પૂર્ણ કરવાનું આવતું નથી અને તેના કારણે આ વિકાસનું કામ લોકો માટે મોટી મુશ્કેલી સર્જી દે છે. Bhavnagar બનતા ઓવરબ્રિજ હજુ તો પૂર્ણ થાય તે પહેલા જ જર્જરિત થઈ ગયા છે. બ્રિજમાં સળિયા દેખાવા લાગતા જ તેની મજબૂતાઈ સામે સવાલ ઊભા થયા છે. ત્યારે ક્યાં કેવો હલકી ગુણવત્તાના બ્રિજ મોટી આફત લાવી શકે છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. બ્રિજ બને તે પહેલા જ ખખડી ગયો. કામગીરી બાકી ત્યાં દેખાયા સળિયા. વિકાસનું આ કામ પડી શકે છે ભારે. પાંચ વર્ષ પછી પણ નથી બન્યો બ્રિજ. સતત મોંઘો થઈ રહેલો બ્રિજ ક્યારે બનશે? Bhavnagar થી અમદાવાદ રોડ પર વલભીપુર પર બનતો આ બ્રિજ જુઓ. આ બ્રિજ છેલ્લા પાંચ વર્ષથી બની રહ્યું છે, પરંતુ હજુ સુધી બન્યો તો નથી જ. પાંચ વર્ષમાં તંત્ર અને કોન્ટ્રાક્ટરે માત્ર વાતોના વડા જ કર્યા, જેના કારણે બ્રિજનો ખર્ચ ધાર્યા કરતાં અનેક ગણો થઈ ગયો. એટલું જ નહીં, જે લોકોની સુવિધા માટે બની રહ્યું છે તે જ બ્રિજ હાલમાં અને ભવિષ્યમાં લોકોની દુવિધા બની જાય તો નવાઈ નહીં, કારણ કે બ્રિજ હજુ તો સંપૂર્ણ બન્યો પણ નથી ત્યાં તેના સળિયા કાટ ખાવા લાગ્યા છે. જેટલો ભાગ બન્યો તેમાં તિરાડો પડવા લાગી છે, જેના કારણે તેની મજબૂતાઈ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.
પાંસઠ વર્ષથી આ પુલનું કામ ચાલી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં શાયદ કામ ચાલુ થયું હતું. અત્યારે ત્રણેક વર્ષથી કામ એનું ઠપ થઈ ગયું છે અને હમણાં ત્રણેક મહિના પહેલાં, ચાર મહિના પહેલાં કામ ચાલુ થયું હતું. પાછું કામ બંધ કરી અને અત્યારે નવું ટેન્ડર નાખ્યું છે અને આવા ટેન્ડર નાખે છે અને આવી રીતે કામ કરે છે અને લોકોને ગુમરાહ કરે છે અને કામ રેગ્યુલર રીતે થતું નથી.
બ્રિજ ના હોવાના કારણે આ રોડ પર વાહનોની લાઈનો લાગતી હતી. કલાકો સુધી વાહન ચાલકોને ટ્રાફિકમાં ફસાયેલા રહેવું પડતું હતું, જેના નિવારણ માટે સરકારે બ્રિજ બનાવવાની તો મંજૂરી આપી, પરંતુ કોઈને કોઈ કારણોસર હજુ સુધી બ્રિજનું કામ પૂર્ણ થઈ શક્યું નથી. બ્રિજ બનાવવાનું કામ વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં મંજૂર થયું. ટેન્ડર પ્રક્રિયા પછી બે હજાર ઓગણીસ વીસમાં કામગીરી શરૂ કરાઈ. જો કે કોરોના કાળને કારણે કામ બંધ થયું. ત્યાર પછીના વર્ષોમાં કામ બંધ ચાલુ થતું રહ્યું. હાલ પાંચ વર્ષનો સમય થવા આવ્યો છતાં પણ કામ પૂર્ણ થયું નથી, જેના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
બહુ ગોકુળ ગતિએ કામ ચાલી રહ્યું છે. સરકાર એમનો વિકાસ કરી રહી છે, એમાં કોઈ બેમત નથી, પણ જે વિકાસને વેગ આપવાની હોય એની બદલે વિકાસને કાંઈક પલોઠી વાળીને બેસાડી દીધો હોય એવું અમને અનુભૂતિ થાય છે. અલંગ બંદર, Bhavnagar, રાજપરા, ખોડિયાર, બગદાણા અને જૈનોનું તીર્થ પાલીતાણા જેવા અનેક ધાર્મિક ક્ષેત્રો સાથે જોડાયેલો આ રોડ છે. પણ ખરેખર આમાં સરકારની કાંઈક ઢીલી નીતિ હોય અને કામ ધીમી ગતિએ થતું હોય એવું મને લાગી રહ્યું છે.
સરકાર મોટા ઉપાડે વિકાસના કામો મંજૂર તો કરી દે છે. સરકાર કામ મંજૂર કરે ત્યારે જનતા રાજીની રેડ થઈ જાય છે, પરંતુ પાછળથી કામ જ્યારે સમયસર પૂર્ણ ન થાય એટલે જે જનતા રાજી થઈ હોય તે રોષે ભરાય છે. કારણ કે વિકાસનું ગોકળ ગતિથી ચાલતું કામ લોકો માટે મુશ્કેલી સર્જતું હોય છે. Bhavnagar માં બની રહેલો આ બ્રિજ તેના અંદાજ કરતાં અનેક ગણો મોંઘો થઈ ગયો છે. જો કે તંત્ર મામલે હજુ પણ ગોળ ગોળ જવાબ જ આપે છે.
કામગીરી શરૂ કર્યા બાદ જમીન સંપાદનના ઇસ્યુ, પીજીવીસીએલ, જેટકોના હિસ્સા ઇસ્યુના હિસાબે કામગીરી સમયાંતરે થઈ શકેલ નથી. પાછળ જતાં ભાવ વધારો થવાના હિસાબે એજન્સીને છૂટી કરવામાં આવેલ છે.
ટેન્ડરિંગ ક્યારે બહાર પડશે, ક્યારે કામ શરૂ થશે?
એટલે અમારા તરફથી પૂરી પ્રક્રિયા અત્યારે ચાલુ છે. હાલના મિનિમમ છ મહિનાની અંદર કામગીરી શરૂ કરવાની અમારી ગણતરી છે.
માત્ર કામની મંજૂરી આપી દેવાથી કંઈ નહીં થાય. સરકાર અને સરકારી તંત્રએ જે કામ શરૂ કર્યું હોય તેને નક્કી સમય મર્યાદામાં પૂરું જ કરવું પડશે. જો કોન્ટ્રાક્ટર્સ કામ પૂર્ણ ન કરે તો તેની સામે દંડ અને બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી કરવી જોઈએ.
વિકાસના કામોની આડે જે કામગીરી થઈ રહી છે અને નવી નવી એજન્સીઓ ભાવ વધારા અને એ સહિતના મુદ્દાને લઈને લોકો છે એ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે લોકો દ્વારા આજ આવા પ્રકારના જે વિકાસના કામો છે, રોડ રસ્તાના કામો છે એ સત્વરે પૂરા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.